મેસી દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ મહાશક્તિ. બોનટ ઉપર ટચિંગ કલર કરેલ છે, વ્હીલ પ્લેટોમાં કલર કરેલ છે, બરાબર. ગુડિયરના ટાયર મોટા, નવા રિમોટ. તેર છ અઠ્યાવીસના પંખા નવા નાખી દીધેલ છે કંપનીના ઓરિજિનલ. ક્યાંય પણ હળાનો ડાઘ જોવા નહીં મળે, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. બોનટમાં ક્યાંય હળો નથી. સીટ, છત્રી, છાંયો બધું ક્લિયર કમ્પ્લીટ છે. બેતાલીસ તેત્રીસ નંબર છે. હેડલાઇટો નવી નાખી દીધેલી છે, લાઇટો, વાયરિંગ બધું કમ્પ્લીટ, બેટરી સેલ્ફ સ્ટાર્ટ. બોડીનો કલર બધો કંપની કલર છે. બોડી લાઈન આખી original, company colour, company fitting. જે કન્ડિશનમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મીટર કાંટા બધા કંપનીના ચાલુ છે. ઓઇલ પ્રેશર મીટર છે. હાઇડ્રોલિક ઇશારે કામ આપશે.
એકદમ સ્લો લીવરમાં, કંપનીનો ઓરિજિનલ અવાજ. એ એન્જિનમાં ગેસ વરાળ કે ઓઇલ આવતું નથી. પાવરફુલ એન્જિન, ગેર ઠાઠું, હાઇડ્રોલિકમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. જે કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો એ રિયલ કન્ડિશન છે. હાલમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. મોટા ટાયર રિમોટ નવા છે, બેટરી નવી છે, પંખા નવા છે.